ભાવનગર જિલ્લાના તળાજામાં આવેલા મહુવા ચોકડી નજીક આશાપુરા હોટલ પાસે એક ડમ્પરને અડફેટે લેતા એક યુવાન અડફેટે આવી જતા ઘટના સ્થળે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ આ યુવક પરપ્રાંતીય હોવાનું જાણવા મળી આવ્યું છે. તે બપોરના સમયે હોટલ પાસે નશાલી હાલતમાં હતો. ત્યાં હોટલે આવીને કંઈ કહેલને કોઈકને ફોન લગાડવો છે તો દુકાનવાળાએ ના પાડી. ત્યારબાદ પડેલ એક ડમ્પરને નીચે પાછળના ટાયર પાસે સૂતેલ હતો અને ટ્રક ચાલકને જાણ બહાર હોવાને લઈ રિવર્સ લેતા આ યુવક નીચે આવી ગયો હતો અને તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો ઘટનાને પગલે તળાજા પોલીસ અધિકારી ખાંભલા સાહેબ અને તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અમીન પાયક સાથે CN24 news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.